તો આજે સવાર સવારમાં નીકળી ગયા અમે નવ વાગ્યા દુકાને. તો હેલો ગાઈસ, હું છું આ ચેનલનો હોસ્ટ તમારો દોસ્ત. તો welcome to my new blog. સવાર સવારમાં પગ પડે છે પણ જાવી છે દુકાને આપણે. કાંઈ વાંધો નહીં, મળી ડાયરેક્ટ દુકાને. ડેલી રૂટીન આ જ છે, સવારે જાગવાનું, દુકાને જવાનું, રાતે હોવાનું, ઘરે જવાનું. ત્યાં સુધી આપણા નસીબમાં ઘર નથી લે. મિત્રો, આપણે દુકાને તો પહોંચી ગયા છીએ પણ હજી કામ બાકી છે બધું. કામ કરી લેવી પછી પાછા મળવી. તો થોડું કામ કરીને પાછા મળવી. તો મિત્રો, કામકાજ કરીને બે ગયા હતા, દાદા આવી ગયા હતા પૂજા કરવા. પૂજા કરાવી નાખી, દાદાને આપી દીધી દક્ષિણા. તો આપણે થોડું કામ છે દુકાનનું, દુકાનનું કામ કરી થોડો હિસાબ કિતાબનું, પછી પાછા મળવી. તો મિત્રો, અત્યારે એક બે રીલ્સ ઉતારી લીધી છે આપણી શાયરીની, યાદ પેજમાં આવશે, જોઈ લેજો. હવે ઊભા ઊભા કરવી છે, વિચારવી છે કે હું કરું એમ. આ જતીનભાઈ મને કહેતા કે તમારે યાર આમ બ્લોગમાં આવું તો મને આમ કંઈક આમ સારું લાગે એમ. કેવું લાગે?
હા ભાઈ, નહીં લાલભાઈ તો બહુ મજા આવે યાર.
આ બધું આપણું આ ફેન ફોલોવિંગ નહીં પણ આ ભાઈચારો છે. તમે બધા બ્લોગમાં કોમેડી જોતા છો, આ ભાઈને જોતા છો. આ ભાઈનું આ મહત્વ યોગદાન છે ભાઈ. જો એ ભાઈને આમ બોલવામાં આમ કાંઈ શબ્દ ન નીકળે, આમ થોડુંક છે, સમજી જાજો. કાંઈ વાંધો નહીં, હવે કંઈક વિચારવી છે હું કરવી એમ, તમને કંઈક તો નવું નવું બતાવવું પડશે.
લાલભાઈ આજે રીલ બનાવી નાખવી
આજ રીલ બનાવવાની છે શાયરીની,
તો શૂટ કરી દઉં મસ્ત. આજે એક થોડી પ્રમોશન બી છે આપણે ઓફરની, તો એ આપણે બનાવી નાખવી.
હા હા. હું છે હું છે મારા ભાઈ એ હું આવે
હોટસ્ટાર છે, હોટસ્ટાર મૂવી જોવાનું.
છે. તો આપણે દુકાનની પ્રમોશનની રીલ્સ ઉતારવાની છે, તો એ થોડુંક રીલ્સ ઉતાર લેવી પછી પાછા મળવી. પ્રમોશનની વિચારવી હું કાંઈક એમાં કંઈક યુનિક કરવું પડશે તો ધંધો હાલશે, નકર ધંધો નહીં હાલે. તો હવે કરવી પછી પાછા મળવી. તો મિત્રો, અત્યારે બપોરે અમે બે ગયા હતા જમવા માટે. આ જતીનભાઈ ટિફિન આવ્યું પણ એ ભાઈને ટિફિન ખાવું નહોતું,
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
હા, ક્યાં
પીઝા મગાવી લીધા છે.
આ નથી ખાવાનું.
હવે પીઝા ખાઈ લઈ. આ પગ જો હારો ભેગો નથી થતો. હવે જમીન પાછા મળવી, તો હવે થોડુંક જમી લઈએ. તો મિત્રો, હવે અમે જમી લીધું હતું. જમીન પર ગરમી થતી હતી ને તો આજે એસી જોઈ. એસી આજ તો સવારથી એક એક બે માંથી એક ચાલુ નથી કરી. એનું કારણ જતીનભાઈ
ગરીબી હે ને દિલથી જોઈ છે, નજીકથી જોઈ છે.
છે છે એટલે આપણને કઈ એસી ના મોહ ન હોય એમ એવું છે.
આ લાખોના ખોજે ખજાના ખોયા હોય ને એને પાંચ પચીસ ના મોહ ન હોય વાલા.
એડિટ કટ કરી દે.
હવે હવે થોડુંક એડિટ કરવું પડશે, વાંધો નહીં.
એ તો કરી નાખે.
તો ગાઈસ, આજે હું અને વિપુલભાઈ બંને જાય છે ગિફ્ટ લેવા. કામ છે એક વસ્તુ ને બેનને ગિફ્ટ દેવાનું છે ગાઈસ. તો મળી ડાયરેક્ટ. મિત્રો, ગિફ્ટ તો લઈ લીધી છે, તો જોઈ શકો છો ગિફ્ટ લઈ લીધી છે. તો જાવી છે દુકાને, તો મળી પાછા ડાયરેક્ટ દુકાને.
प्यारी समझ गई।
ભગવાનના નામ બોલતો.
ओह यार, यार ये कितनी औसम है यार।
ભગવાન કેટલા છે આપણે? હે, આપણે ભગવાન કેટલા દુકાનમાં?
બોલાટ બધા છે.
બોલતો નામ.
તેત્રીસ કરોડ દેવ દીધી. શું કેવાય?
તો મિત્રો, અત્યારે રાતના વાગી ગયા છે સાડા અગિયાર. હવે અમે જઈએ છીએ ઘરે, જમીન હુઈ જાવું. તો હવે મળીએ નવા વિડીયોમાં. મારી યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી યુટ્યુબ ચેનલને. ત્યાં સુધી લાલભાઈને જય શ્રી કૃષ્ણ. મળીએ નવા વિડીયોમાં. Thank you for watching, bye.